Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. છેલ્લા 50 વર્ષથી વડોદરા શહેરના રાવપુરા ખારી વાવ રોડ જીપીઓની ગલીમાં આવેલ દેસાઈ સર્જિકલ એન્ડ આઈ હોસ્પિટલ આવેલ છે, જ્યાં આંખ સંબંધિત તમામ બીમારીઓના નિદાન, સારવાર અને સર્જરી આધુનિક મશીનો દ્વારા કરવામાં આવે છે. આ ઉપરાંત આંખોની તપાસ, નંબરના ચશ્માની ચકાસણી, કોન્ટેક્ટ લેન્સ, મોતિયાના ઓપરેશન, ગ્લોકોમા નિદાન તેમજ લેઝર દ્વારા ચશ્મા નંબર ઉતારવાની સારવાર સહિત આંખની અનેક બીમારીઓના ઇલાજ કરવામાં આવતા હોય છે. હાલ આ હોસ્પિટલ ખાતે 50 વર્ષથી ઉપરના સિનિયર સિટીઝન લોકો માટે દિવાળી સુધી રાહત દરે એક સુંદર કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં દર્દીઓને તપાસી યોગ્ય માર્ગદર્શન આપવામાં આવતું હોવાનું ડૉક્ટર અંજલિ શાહ અને ડૉક્ટર પ્રીતિ શેઠ દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ સાદિક કાજલવાલા.
જી મેડમ, આજે અહીંયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કયા પ્રકારના દર્દીઓ અહીંયા આવે છે?
અહીંયા આગળ આપણે હોસ્પિટલને 50 વર્ષ થયા એટલે એક કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં 50 વર્ષથી ઉપરના સિનિયર સિટીઝન માટે રાહત દરમાં કેટરેક્ટ સર્જરીનું આયોજન કરેલું છે. એટલે ઇન્ડિયન લેન્સનું ફેકો પદ્ધતિથી ઓપરેશન આપણે 6,000માં કરીએ છીએ અને ઇમ્પોર્ટેડ લેન્સવાળું 12,500માં કરીએ છીએ અને ફેકો પદ્ધતિથી અને ઇન્જેક્શન વગર, ટાંકા વગર ઓપરેશન થાય છે. એટલે એક અમારે 50 વર્ષ થયા હોસ્પિટલને, એટલે સર્વિસ માટે થઈને અમે લોકોએ આ કેમ્પ રાખ્યો છે, જેમાં વધારેમાં વધારે લોકો લાભ લઈ શકે એના માટે દિવાળી સુધી અમે લોકોએ રાખેલું છે આ. એટલે બધાને વિનંતી છે કે જરૂરથી લાભ લેજો આ કેમ્પ.
કયા પ્રકારના દર્દીઓ અહીંયા આવે છે વધારે?
અહીંયા બધા ટાઈપના જ દર્દીઓ આવે છે. અહીંયા આગળ બધી ટાઈપની તપાસ થાય છે. પડદાની તપાસ થાય છે, ઝામરની તપાસ, મોતિયાની તપાસ થાય છે. ખાસ કરીને અહીંયા રાહત દરનું હમણાં રાખ્યું છે, એટલે જેમને જરૂર હોય એવા લોકો ખાસ વધારે આવે છે અને વર્ષોથી છે એટલે ઘણા દર્દીઓને અહીંયા વિશ્વાસ છે, એટલે બધા જ દર્દીઓ અહીંયા ખાસા વર્ષોથી જે આવતા હોય એ લોકો બી આવે છે બધા.
આ હોસ્પિટલનું નામ શું છે અને ક્યાં બાજુ આવેલું છે?
આ દેસાઈ હોસ્પિટલ છે. અહીંયા આગળ જીપીઓની ગલીમાં આવેલું છે, ખારીવાવ રોડ ઉપર. સર્જિકલ અને આઈ હોસ્પિટલ છે, એટલે ખાસા વર્ષોથી છે અહીંયા આગળ.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર અંજલિ શાહ છે. મારો 9 વર્ષનો એક્સપિરિયન્સ છે અને હું મોતિયાનો ઓપરેશન કરું છું અને બીજી બધી તપાસ અને સારવાર અહીંયા આગળ હું કરું છું. એટલે જેને પણ જરૂર હોય એ જરૂરથી આવે અહીંયા આગળ.
કેમ્પ ક્યાં સુધી ચાલશે?
આ કેમ્પ હમણાં અમે લોકો એક મહિના સુધી રાખ્યો હતો, પણ હવે જે રીતના લોકો આવે છે એ જોતા હજી દિવાળી સુધી અમે લોકો રાખવાના છીએ, એટલે મેક્સિમમ લોકો એનો લાભ લઈ શકે એના માટે.
જી મેડમ, આ હોસ્પિટલ ક્યાં બાજુ આવી છે? શું શું સુવિધાઓ ઉપલબ્ધ છે અહીંયા?
હા, દેસાઈ surgical and eye hospital, Kharivav road, GPO post office જૂની છે ને, ત્યાં આગળ આવેલી છે.
અચ્છા, આ કેમ્પમાં કયા કઈ સુવિધાઓ છે?
અહીંયા આગળ routine checkup, cataract, retina, cornea એ બધું જ અહીંયા આગળ તપાસ કરવામાં આવશે.
અચ્છા, આંખોના દર્દીઓને શું મેસેજ આપશો તમે?
દર્દીઓને અહીંયા આગળ આંખમાંથી પાણી નીકળતું હોય, ચશ્માના નંબર કાઢવાના હોય, કોર્નિયા છે, રેટિના છે, એ બધું જ અહીંયા આગળ તપાસ કરવામાં આવશે. 50 રૂપિયામાં ફૂલ ચેકઅપ કરી આપવામાં આવશે.
આપનો પરિચય?
હું પ્રીતિ શેઠ છું. હું અહીંયા આગળ 15 વર્ષથી જોબ કરું છું.
ये मारा कान से। ઓકે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।